આજે આપણે બનાવીશું બ્રેડ સેન્ડવિચ. હવે આ કઢાઈમાં આપણે તેલ નાખીશું અને આ મેં જે બાફેલા બટાકા છે એને મેશ કરી લઈશું થોડા. હવે આપણે આમાં પહેલાં તેલમાં લસણ નાખીશું. લસણ થઈ જાય છે એટલે હવે લીલા મરચાં નાખીશું સમારેલા. એમાં સહેજ હળદર નાખીશું આપણે, હળદરની જરૂર વધારે નથી. હવે આ બટાકાનો માવો નાખી દઈશું. જરૂર પૂરતું મીઠું નાખીશું. આ પાઉંભાજી મસાલો છે એ પણ નાખીશું. હવે લીંબુ નાખીશું. એની બ્રેડ છે, આ બ્રેડની ધારી આપણે કાપી લઈશું. ધારી મેં કાપી લીધી છે. હવે એના ઉપર બટર લગાડીશું થોડું. આ માવો લઈશું. એના પર આ બ્રેડ મૂકી દઈશું. હવે આપણે એને એના એમાં મૂકીશું મશીનમાં. હવે આમાં એમાં આપણે થોડું બટર લગાડીશું પ્લેટ પર પહેલાં.
એવી જ રીતે બ્રેડની પણ એક સાઈડ લગાડીને મૂકીશું. હવે એને પાંચ મિનિટ થવા દઈશું. આપણી સેન્ડવિચ બનીને તૈયાર છે. હવે આપણે એને કાઢી લઈશું પ્લેટમાં. આ આપણી બ્રેડ સેન્ડવિચ બનીને તૈયાર છે. આવા જ રોજ મારા રસોઈના વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણામાં.